વિરલ દેસાઈ, દક્ષિણ ગુજરાત વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત પ્રચાર પ્રસાર પ્રમુખ. સમગ્ર વિશ્વ જે ઘટનાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે તે ભવ્ય, દિવ્ય અને નવ્ય મંદિર અયોધ્યાની ભૂમિ પર નિર્માણ થઈ ગયું છે અને બાવીસમી જાન્યુઆરીએ વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે ત્યાં રામલલા પુનઃ પ્રસ્થાપિત થવાના છે. ત્યારે ભરૂચનું પણ આ ભગીરથ કાર્યની અંદર ખૂબ મોટું યોગદાન રહ્યું અને ભરૂચથી સાતસો જેટલા કાર સેવકો વિવિધ તબક્કામાં ગયા હતા. તેમાંથી આજે અહીંયા ઉપલબ્ધ એ એકસો ને બાસઠ જેટલા કાર સેવકોનું આ વિસ્તારમાં સન્માન કરવામાં આવ્યું છે. સન્માનને અંતે અહીંયા વિવિધ લોકો જે ઉપસ્થિત હતા એમના માર્ગદર્શન મળ્યા અને વિશ્વ હિન્દુ પરિષદના આહવાનને માન આપીને આગામી બાવીસમી જાન્યુઆરી પહેલાં પંદર દિવસ સુધી ઘર ઘર સુધી જઈને અયોધ્યાથી જે અક્ષત આપવામાં આવ્યા છે એ ઘરે ઘરે અક્ષત આપવામાં આવે અને ત્યારબાદ એ લોકોને આહવાન પણ કરવામાં આવે કે અનુકૂળતા અનુસાર બાવીસ જાન્યુઆરી પશ્ચાત તેઓ અયોધ્યા જાય. ખાસ કરીને બાવીસ જાન્યુઆરીના દિવસે તમામ હિન્દુઓ જ્યારે રામલલા પુનઃ પ્રસ્થાપિત થવાના છે ત્યારે દિવાળી સમાન વાતાવરણમાં પોતાના ઘરે દીપ પ્રાગટ્ય કરે, મંદિરોમાં પૂજન અર્ચન કરે અને રાતના સમયે દીપ પ્રાગટ્ય બાદ આતશબાજી કરે. ખાસ એક મહત્વનો મુદ્દો એ આવ્યો કે ગરીબમાં ગરીબ હિન્દુના ઘર સુધી મીઠાઈ પહોંચાડવામાં આવે, એનું મોં મીઠું કરવામાં આવે. આ અહીંયા સંકલ્પ લેવામાં આવ્યો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતાની જય.